હલો, હલો મહેશભાઈ, જય બોલું. મહેશભાઈ, મારા છોકરાને હોસ્પિટલમાં દાખલ કર્યો છે અને તમારી પાસે 20,000 લેવાના છે, તો મને અત્યારે આપશો? મને હોસ્પિટલમાં કામ લાગી જશે. હા. મહેશભાઈ, આવા સમયે તો ના ન પાડો. ઓકે, ઓકે, હા, ઓકે, ઓકે મહેશભાઈ, ઓકે, હા. હલો, હલો રાજુભાઈ, જય બોલું. હા, હા, જય બોલું. રાજુભાઈ, મારા છોકરાને હોસ્પિટલમાં દાખલ કર્યો છે, 10,000ની જરૂર છે, આપશો? અરે, okay, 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 okay Rajubhai, okay, okay, હા. સાચા મિત્રની પરખ કરવી હોય ને, તો માત્ર એક કોલ કરો અને એને કહો કે હું તકલીફમાં છું, તો તમને બધું જ સમજાઈ જશે.
શું થયું પૈસાનું?
જવા દે ને, લેવાના છે એ કોઈ આપતા નથી અને ઉછીનાવાળાને મંદી નડે છે. શું કરવું એ સમજાતું જ નથી.
પપ્પાને ફોન કરો ને.
હલો, જય શ્રી કૃષ્ણ પપ્પા, જય બોલું.
હા, જય શ્રી કૃષ્ણ. બોલ બેટા.
હા પપ્પા, વિવેકને કોલેરા થઈ ગયા છે અને એને હોસ્પિટલમાં દાખલ કર્યું છે. દસેક હજાર પડ્યા હોય તો મોકલાવો ને પપ્પા.
હું તને ફોન કરું થોડી વાર. આ જયનો ફોન હતો.
શું કે?
વિવેકને દાખલ કર્યો છે દવાખાનામાં. પૈસા મગાવે છે 10,000 રૂપિયા.
કોઈ દી 5 રૂપિયા તો મોકલતો નથી ને જોઈએ ત્યારે કે લાવ 10,000. કઈ મોકલતા નહીં. આ ફૂડો કરી લેશે ત્યાંથી વ્યવસ્થા. અહીં કઈ ખાંડ ભરી છે? ખેતીની આવક તો ખેતીમાં ઘૂસી જાય છે. ક્યાં એને નથી ખબર?
બેંકમાં 1 લાખ રૂપિયો પડ્યો છે, મોકલવા દે ને 10,000, દવાખાનાનું કામ છે.
આ વાવણી ટાણે બિયારણ ને ખાતરના પૈસા આપશે? બેહી રહો છાના માના.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા બેટા, આમ તો અમારી પાસે પૈસા નથી, પણ તું કહેતો હોય ને તો બહારથી હું વ્યાજે ગોતી દઉં. વ્યાજ તું તારે તારે નથી ભરવાનું, વ્યાજ અમે ભરશું.
હા, વાંધો નહીં, મોકલાવો ને પપ્પા.
હા, તો કાલે હું ને તારી બા બંને સુરત આવીશ.
ઓકે, સારું, આવો તમે.
હા, જય શ્રી કૃષ્ણ. બસ, પૈસા પાછા આવી જાય છે.
હા, તા સુરતમાં એને જલસા કરવા અને પૈસા આપણી પાસે મંગાવે. જેને તે ખવડાવ ખવડાવ કર્યા કરે તો આવું જ થાય ને.
અને પૈસા વાપરવામાં ધ્યાન રાખવું જોઈએ. અમને આવડે છે હરતા ફરતા, હોટલોમાં જતા. આવું બધું જો અમે કર્યું હોત ને તો આ બધું ભેગું ન થયું હોત.
અમે જે અમારા સમયમાં કામ કર્યું ને એ તો તમારું કામ જ નહીં. અમે વહેલા 4 વાગ્યાના ઉઠીને છાનવાસીડું કરતા, શિરામણને બપોરે લઈને તો અમે 9 વાગે તો કામે ચડી જતા હતા.
ને 6 વાગે અમે ખેતરે જઈને હાથી જોડી દેતા, અને તમારે અહીંયા ઘરમાં 9 9 10 10 વાગ્યા સુધી સૂઈ રહેવું છે.
પપ્પા, તમારો સમય અલગ હતો ને અત્યારનો સમય અલગ છે. આવો બેન.
આવો બેટા, આવો.
હા બેટા. અરે જમાઈ, તમે તો બહુ દુબળા પતલા થઈ ગયા.
મમ્મી, એ તો પહેલેથી એવા જ છે. ક્યાં છે વિવેક મમ્મી? હવે કેવું છે ને?
વિવેકને સારું છે, એ અંદર રૂમમાં છે.
કેમ છે હવે વિવેકને?
બસ સારું છે. તમને કેમ છે?
બસ, મને તો સારું છે.
તમે બેસો, હું તમારા માટે શરબત બનાવું છું.
ના ના, એની કોઈ જરૂર નથી.
બેસો.
ગોપી, આ શું કરે છે?
શરબત.
એ જમાઈ મને શરબત સારું લાગે? આઈસ્ક્રીમ મંગાવવાનું હોય.
અમે જાય તો પાણી જેવી ચા પાઈ દે છે, એની હાટુ આઈસ્ક્રીમ મંગાવવાનું.
હા બેટા, તો કેમ છે હવે?
મજામાં. ફ્લેટ લીધો છે પપ્પા, 5એક લાખની જરૂર છે.
જો બેટા, 5 લાખ તો નથી અમારી પાસે, પણ અમારી પાસે 1 લાખ છે. અમે 1 લાખ આપીએ તો એ વાત જો કોઈને કહેતા નહીં. હે, એ તમે બોલો ને.
હા હા હા, 1 લાખ રૂપિયા પડ્યો છે, જોતો હોય તો લઈ જાજો, પણ પછી પાછા ક્યારે આપશો?
દઈ દેશે, નહીં ખાઈ જાય તમારા પૈસા. જો બેટા, તમારા હાથમાં જ્યારે આવે ને ત્યારે પાછા આપી. હા ને?
હા બા.
હલો હલો, હસો બેટા, આ તારા ગામના પેલા જેઠાભાઈ છે ને, એમની સાથે મેં તારો મુદ્દો મોકલો છે, એ બસ પર વેળાસર જઈને તું લઈ લેજે. અને જો લસણના મોટા મોટા ગાંઠિયા વીણી વીણીને મોકલ્યા છે, કોઈને આપી દેતી નહીં. અને સાંભળ, ગામમાંથી 2 કિલો ઘી લઈને મોકલ્યું છે. અને ગોપી સાથે વાત બાત થાય ને તો ગોપીને કહેતી નહીં કે બાએ લસણ અને ઘી આપ્યું છે.
એ સારું બા.
સવિતા, આજ સુધી તે દીકરાને કે વહુને ગણ્યા જ નથી. તારા માટે તો દીકરી અને જમાઈ જ સર્વશ્રેષ્ઠ છે. તારા આવા સમયમાં તને કોણ કામ આવ્યું? તારી દીકરી કે વહુ? દીકરીને તો તે 1 લાખ રૂપિયા આપી દીધા અને આપણા દીકરાને દવાખાના માટે 10,000 રૂપિયા જોતા હતા, એ પણ તે મને ન આપવા દીધા. આપણા વિવેકને તે ક્યારેય પ્રેમથી બોલાવ્યો? અને આ અસ્મિતાના ભાણિયા માટે તું ગાંગી થઈ જતી ને અસ્મિતા માટે અહીંથી ઘી, દૂધ, લસણ, બકાલું બધું વીણી વીણીને આવડા મોટા મુદ્દા મોકલતી. અને આપણા જય માટે બધું વૈધું ઘટ્યું જે હોય તે હાલશે મારા જયને. આવો ભેદભાવ શા માટે?
ને આપણા દીકરા અને વહુ સાથે તને શું દુશ્મની હતી ને એ જ મને સમજાતું નથી, અને એ પાપે જ તને આ પેરાલિસ થયો છે. અને મારે તમને એ કહેવું છે કે દીકરી કરતા ઘરની વહુને મહત્વ આપો અને જમાઈ કરતા દીકરાને મહત્વ આપો, કારણ કે આપણે માવતર કમાવતર ક્યારેય ન બનાય. માવતર દીકરી માટે સરખા અને વહુ માટે સરખા, દીકરા માટે સરખા અને જમાઈ માટે સરખા. મારું કહેવાનું એ છે કે માવતર છે ને એ ક્યારેય કમાવતર ન બને.